હેલો ફ્રેન્ડ્સ, સાત્વિક રસોઈમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં હું જણાવીશ કે એકદમ પરફેક્ટ માપ સાથે અને છૂટી લાપસી કેવી રીતે બનાવાય. સૌપ્રથમ અહીંયા મેં એક વાટકો ઘઉંનો લોટ લીધો છે, એક વાટકાથી ઓછો થોડોક પોણા વાટકા જેટલો ગોળ અને એક ગણું પાણી, એક ગણાથી થોડુંક ઓછું પાણી લીધેલું છે. પાણી હંમેશા એક ગણાથી થોડુંક ઓછું લેવાનું છે. જો પાણી વધી જશે તો લાપસી આપણી પરફેક્ટ છૂટી નહીં બને. અને મેં અહીંયા ગોળ થોડોક મોડો છે એટલે વધારે લીધેલો છે. જો તમારો ગોળ એકદમ ગળ્યો હોય તો સામે અડધો વાટકો જ ગોળ લેવાનો છે. હવે આપણે લોટને શેકી લેશું. એકદમ ધીમા ગેસ ઉપર શેકવાનો છે. અહીંયા હું પાછું થોડુંક ઘી ઉમેરી રહી છું અને ઘી જેમ જોઈએ એમ થોડું થોડું ઉમેરવાનું છે. લોટને શેકાતા લગભગ દસથી પંદર મિનિટ જેવું લાગે છે અને ગોલ્ડન બ્રાઉન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી લોટને શેકવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો આપણો લોટ લાઇટ ગોલ્ડન જેવો થઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે મેં જેમ પહેલાં કીધેલું એટલું એક ગણાથી ઓછા પાણીમાં ગોળને નાખીને ઉકાળી લેશું. ગોળ ઓગળી જાય અને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દેશું. હવે શેકેલા લોટમાં ગરમ પાણી આપણે ધીમે ધીમે એડ કરીશું અને એ પાણી જ્યાં સુધી શોષાઈ ન જાય ત્યાં સુધી રાહ જોવાની છે. પછી વેલણની મદદથી આપણે હલાવશું લાપસીને. તમે જોઈ શકો છો આપણી લાપસી એકદમ સરસ છૂટી બની છે. તમને આ મારો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ્સમાં જરૂરથી બતાવજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આગળની અવનવી રેસીપીઓના નોટિફિકેશન માટે સાઈડમાં આપેલું બેલ આઇકોન દબાવજો.